vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા નિઝામપુરાથી મહેસાણા નગર સુધીના હંગામી દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ હતી. જોકે પહેલેથી જ લારી ધારકોને બાતમી મળી જતા નિઝામપુરા બ્રિજથી ડિલક્સ સુધી એક પણ લારી કબજે કરાઈ ન હતી. હાલ સમગ્ર vadodara શહેરમાં દબાણ શાખાની ટીમ ઠેર ઠેર દબાણો દૂર કરી રહી છે, ત્યારે ઘણી બધી જગ્યાએ એવું જોવા મળે છે કે દબાણ શાખાની ટીમ ત્રાટકે તે પહેલા જ લારી ગલ્લાઓ હટી જતા હોય છે. ત્યારે આજે એવો જ એક બનાવ સામે આવ્યો છે, જેમાં vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ચુસ્ત police બંદોબસ્ત સાથે નિઝામપુરા ખાતેથી મહેસાણા નગર સુધીના હંગામી દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે દબાણ શાખા નિઝામપુરા બ્રિજથી ડિલક્સ સુધી એક પણ લારી ગલ્લાનું દબાણ કબજે કરી શકી ન હતી. ત્યારે ટીએનએન ન્યૂઝના ફેસબુક લાઈવના માધ્યમથી દબાણ અધિકારીએ સ્પષ્ટ કબૂલ્યું કે કદાચ કોઈ ફૂટેલું હોઈ શકે. ત્યારે ઘણી બધી શંકાઓ દબાણ અધિકારી તેમજ દબાણ શાખામાં કામ કરતા કર્મચારીઓ પર ઊભી થાય છે.
લાયસન્સ વાળી લારી છે છતાં એમને ત્યાં અંદર લીધી, એમને ખબર નથી. તમે એમને હા, બહાર ઊભી રહે છે.
આ તો અહીંયા બહાર ઊભી રહે છે ને, આજે અંદર લઈ લીધી.
હા,
તો તમને એવું લાગે છે કે તમારા ટીમમાંથી જ કોઈ હશે? કારણ કે આ તો દબાણ એટલે ઓચિંતું દબાણ હોય,
પણ આ તો લાયસન્સ વાળી લારી હતી છતાં એમને કેમ અંદર લીધી એમને ખબર નથી.
એટલે ક્યાંક ને ક્યાંક કોઈક તો હશે જ.
મે બી કદાચ.
ફતેગંજ બ્રિજથી લઈને મહેસાણા નગર ચાર રસ્તા સુધીની હંગામી દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે.
તમે દબાણ હટાવવા કેટલી લારી ગલ્લા હોય છે આ રોડ?
હમણાં તો કશું મળ્યું નથી, જે પરચુરણનો સામાન છે એ જમા લીધેલો છે.
તમે આટો માર્યો હશે ને પહેલા, પછી એનું કર્યું હશે
આટો પહેલા મારવાની શું જરૂર છે? કામગીરી ચાલુ કરી છે, જે મળશે એ લઈ લેવાશે.
ને એમને આ પેટ્રોલ બાળવાનું.
સાહેબ, આ બીજી જે કામગીરીઓ થઈ છે શહેરમાં, આ એનો અસર છે, એટલે દબાણો ઓછા થઈ ગયા.
પણ રોજે તો ઘણી બધી લારીઓ ગલ્લા ઉભા રહે છે, આજે તો કોઈ જ ના દેખાયું. બે કિલોમીટર સુધી માત્ર એક જ ટેબલ તમે કબજે કર્યું છે.
જે દેખાશે એ જમા લેવાશે. પબ્લિક છે, પબ્લિકની જાણ થઈ જાય છે, બીજે કામગીરી થઈ છે એની આ અસર છે.
ઇન્ફોર્મ કરો છો ત્યારે એ લોકો હટી જાય છે, બાકી ઇન્ફોર્મ ન કરો તો આ લોકો હટી ન જાય. માટે બધું અહીંથી દબાણો દૂર કરી અને રોડ પહોળા કરવા જોઈએ મારી દ્રષ્ટિએ.
કોઈ ફૂટેલું હશે ને?
હા, સો ટકા ભ્રષ્ટાચાર ચાલે કોર્પોરેશનમાં. ચોર લોકો ભેગા છે, ચોર. આખું vadodara ડૂબાડી દીધું. એ કેવા માણસો છે આપ જાણી શકો છો.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.